જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Verna ગાડી જોઈ રહ્યા છો, Verna diesel એન્જિન ગાડી, આ Verna ગાડી વેચી દેવાની છે. મોડલ બે હજાર બારનું મોડલ, દસમો મહિનો છે, સેકન્ડ ઓનરની ગાડી જોવા મળી રહેશે. Hyundai Verna વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. આ Verna ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે આ Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. તો મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. Hyundai Verna બે હજાર બારનું મોડલ, દસમો મહિનો, સેકન્ડ ઓનરની ગાડી જોવા મળી રહેશે. સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. આ ડીઝલ એન્જિન ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો તમારે Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આર કે કાર્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે, નોન એક્સિડેન્ટ ગાડી છે. મિત્રો તમારી આ Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. બે હજાર બારનું મોડલ છે, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Verna ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને છન્નું છ ચોવીસવાળા તે ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. પૂરેપૂરો નંબર તમને વિડીયોના નીચે મળશે, આખો નંબર. તમે આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. ડીઝલ એન્જિન ગાડી Hyundai Verna સેકન્ડ ઓનરની ગાડી છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો અત્યાર સુધીમાં આ ગાડી નેવ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન થઈ જશે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે આ ગાડીવાળા ભાઈનો નંબર, તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું હોય, જોવા જવું હોય ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે બધી વિગતો મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.